પ્રકરણ બાર, અપરાજય. સૌપ્રથમ વિકલ્પ આપેલા છે. કૌરવ સૈન્યને કોણે પદ્મવ્યૂહમાં ગોઠવ્યો? ગુરુ દ્રોણે. શિબિરની બહાર નીકળી પદ્મવ્યૂહમાં ગોઠવેલી કૌરવ સેનાનું નિરીક્ષણ કોણે કર્યું? અભિમન્યુએ. અભિમન્યુએ પદ્મવ્યૂહ ભેદવા કોની આજ્ઞા માગી? ધૃષ્ટદ્યુમ્નની. અભિમન્યુના સારથીનું નામ શું હતું? સુમિત્ર. અભિમન્યુ માટે નીચેનામાંથી કયો સંબંધ સાચો નથી? ધૃષ્ટદ્યુમ્નનો ભાઈ. પદ્મને ભેદવા નીચેનામાંથી કોણ સમર્થ નહોતું? ઇન્દ્રદેવ. અભિમન્યુની પાછળ પદ્મમાં પ્રવેશતા પાંડવ યોદ્ધાઓને કોણે રોકી લીધા? જયદ્રથે. પદ્મમાં ઘેરાયેલા અભિમન્યુ પર એકસાથે હુમલો કરવામાં નીચેનામાંથી કોણ નહોતું? દુર્યોધન. અભિમન્યુના મૃત્યુના કારણે કોણ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેશ ખેંચીને રડતું હતું? ભીમ. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. જો આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય તો આજ સાંજ સુધીમાં પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. સવારનો તડકો આ કુમળા યોદ્ધાના ગૌરવર્ણને દીપવતો હતો. મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. અભિમન્યુ વીજળી સમી ગતિથી પ્રથમ હરોળ પર ત્રાટક્યો. એક પછી એક ચક્રાકાર પાંખડીઓ પાર કરતો અભિમન્યુ પદ્મ મધ્યે આવી પહોંચ્યો. દક્ષિણના યુદ્ધ સામેથી પાછા ફરતા અર્જુને પદ્મને વિખેરાતું જોયું. શ્રીકૃષ્ણ શિબિરના દ્વારમાં જ શાંત નિશ્ચલ ઊભા હતા. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. સાચું. પિતા અને મામાએ અભિમન્યુને જ પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું. સાચું. અભિમન્યુને વિશ્વાસ હતો કે પોતે ચક્રવ્યૂહ તોડી શકશે. સાચું. વ્યૂહની બહાર નીકળવા માટે અભિમન્યુને અન્ય યોદ્ધાઓની મદદની જરૂર હતી. સાચું. પાંડવો ઈચ્છતા હતા કે અભિમન્યુ વ્યૂહમાંથી કોઈની મદદ વગર જાતે જ પાછો ફરે. ખોટું. પાંડવો પદ્મવ્યૂહમાં પ્રવેશીને તેને વેરવિખેર કરી દેશે એવી અભિમન્યુને ખાતરી હતી. ખોટું. અભિમન્યુએ સારથીને કહ્યું કે દ્રોણ યુદ્ધના નિયમોનું પાલન નહીં કરે. ખોટું. દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી. સાચું. ચાલો, એના પછી વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો, એટલે કે પાઠના આધારે સૌથી પહેલું વાક્ય છે એ પહેલું જ રહેશે, બીજું વાક્ય બીજું, પછી ત્રીજું વાક્ય છેલ્લું રહેશે, પછી ચોથું વાક્ય, પછી પાંચમું વાક્ય અને છઠ્ઠું વાક્ય. તમારે બોક્સમાં છે એ ઘટનાક્રમને આધારે ક્રમ અક્ષર આપવાનો રહેશે. ચાલો, એના પછી નીચેના વાક્યો કોણ બોલે છે તે તમારે જણાવવાનું છે. પહેલું, જો આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય તો પાંડવ સૈન્ય મહાવિનાશ સર્જાય. ધૃષ્ટદ્યુમ્ન. સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. દ્રૌપદી. આપે મને બોલાવ્યો? અભિમન્યુ. હા બેટા, અમે જ તને બોલાવ્યો છે. યુધિષ્ઠિર. બધા મહારથીઓ તારી સાથે જ રહીશું. ભીમ. એવું થઈ શકશે કે કેમ તે વિશે વિચારવાનું હું છોડી દઉં છું. અભિમન્યુ. કુમાર દ્રોણને હું જાણ જાણું છું. સુમિત્ર.
પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. જયદ્રથ. પાર્થ, અમે તારા પુત્રના હત્યારા છીએ. યુધિષ્ઠિર. ચલો, પછી એક એક વાક્યમાં પ્રશ્નોના જવાબ છે એ આપેલા છે. પહેલો પ્રશ્ન, તેરમા દિવસે સવારે શત્રુઓ અર્જુનને યુદ્ધ માટે ક્યાં લઈ ગયા? તો કે તેરમા દિવસે સવારે શત્રુઓ અર્જુનને યુદ્ધ માટે રણભૂમિના દક્ષિણ છેવાડે લઈ ગયા. પદ્મવ્યૂહની બીજો પ્રશ્ન, પદ્મવ્યૂહની વાત સાંભળીને દ્રૌપદીએ શું કહ્યું? પદ્મવ્યૂહની વાત સાંભળીને દ્રૌપદીએ કહ્યું, સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. પાર્થે તેને આ વિદ્યા આપી છે. અભિમન્યુને પદ્મવિદ્યા કોણે શીખવી હતી? અભિમન્યુને પદ્મવિદ્યા પાર્થે અને શ્રીકૃષ્ણે શીખવી હતી. ચોથો પ્રશ્ન, પદ્મવ્યૂહ ભેદવાની શક્તિ કોની પાસે હતી? પદ્મવ્યૂહ ભેદવાની શક્તિ શ્રીકૃષ્ણ, અર્જુન, પ્રદ્યુમ્ન અને અભિમન્યુ પાસે હતી. પાંચમો પ્રશ્ન, કુરુસેનાનું નિરીક્ષણ કરવામાં અભિમન્યુ સાથે કોણ કોણ હતા? તો કે કુરુસેનાનું નિરીક્ષણ કરવામાં અભિમન્યુ સાથે યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી હતા. પદ્મ છઠ્ઠો પ્રશ્ન, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન ન હતું? પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને હતું, પણ પદ્મવ્યૂહની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. સાતમો પ્રશ્ન, અભિમન્યુએ યુધિષ્ઠિર આગળ પદ્મવ્યૂહ વિશે શી આશંકા વ્યક્ત કરી? અભિમન્યુએ યુધિષ્ઠિર આગળ પદ્મવ્યૂહ ભેદવા અંગે શાત્ય વ્યક્ત કરી, પણ પદ્મ પ્રવેશ પછી પાંખડીઓ બેડ્યા જાય તો પોતાનું અસ્તિત્વ વિશે આશંકા વ્યક્ત કરી. ચલો, એના પછી આઠમો પ્રશ્ન, ભીમે બળ આપતા અભિમન્યુને શું કહ્યું? ભીમે બળ આપતા અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદાય કે તરત જ સાથે ઘસી જઈને બધું વેરવિખેર કરી નાખવાની વાત કરી. ચાલો, પછી નવમો પ્રશ્ન, અભિમન્યુના રથની સાથે રણભૂમિ તરફ કોના કોના રથ દોડ્યા? અભિમન્યુના રથની સાથે રણભૂમિ તરફ સાત્યકી, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુલ, કેકય બંધુઓ અને ધૃષ્ટકેતુના રથ દોડ્યા. દસમો પ્રશ્ન, શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. ચાલો, અગિયારમો પ્રશ્ન, અભિમન્યુ કૌરવ પર કેવી રીતે છવાતો ચાલ્યો? સમુદ્રનું મોજું છીછરા ટાપુ પર ફરી વળે તેમ અભિમન્યુ કૌરવ પર છવાતો ચાલ્યો. બારમો પ્રશ્ન, દુર્યોધનનો ક્રોધ શાથી કાબૂમાં ન રહ્યો? તો કે અભિમન્યુએ દુર્યોધનના પુત્રને માર્યો તેથી દુર્યોધનનો ક્રોધ કાબૂમાં ન રહ્યો. અભિમન્યુનો વધ કોણે શી રીતે કર્યો? અભિમન્યુનો વધ મહારથીઓએ એકસાથે હુમલો કરી તેણે શસ્ત્રવિહીન અને રથવિહીન કરીને કર્યો. અપરાજય પાઠના લેખકનું નામ શું છે? અપરાજય પાઠના લેખકનું નામ ધ્રુવ ભટ્ટ છે. ચાલો, અને પછી બે ત્રણ વાક્યોમાં પ્રશ્ન જવાબમાં પહેલો પ્રશ્ન, સૈન્યને પદ્મવ્યૂહમાં જોઈને ધૃષ્ટદ્યુમ્નને શી ચિંતા થઈ? કૌરવ સેનાએ પદ્મવ્યૂહ ગોઠવ્યો હતો. ધૃષ્ટદ્યુમ્ન પાંડવ પક્ષે હતા. તેમણે આ પદ્મવ્યૂહ જોયો. એ પોતે દુષ્ટ કળાના નિષ્ણાત હતા. તેમણે થયું કે સાંજ સુધીમાં પાંડવ સેના જો આ પદ્મવ્યૂહ ભેદી નહીં શકે તો મહાવિનાશ ફેલાશે. ચાલો, બીજો પ્રશ્ન, છાતી સરસો ચાંપી યુધિષ્ઠિરે અભિમન્યુને શું કહ્યું? અભિમન્યુએ છાતી સરસો ચાંપી યુધિષ્ઠિરે કહ્યું, બેટા, અમે જ તને બોલાવ્યો છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે. તેણે ભેદવાની શક્તિ અને આવડત શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. ચાલો, ત્રીજો પ્રશ્ન, સારથીએ અભિમન્યુને ચેતવવા શું કહ્યું? સારથીએ અભિમન્યુને ચેતવતા કહ્યું, કુમાર, દ્રોણને હું જાણું છું. તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું થાત. ચાલો, પછી ચોથો પ્રશ્ન, અભિમન્યુના કયા કાર્યથી દ્રોણના ગર્વનો ચૂરેચૂરો થઈ ગયા? અભિમન્યુ વીજળી જેવી ગતિથી પદ્મવ્યૂહની પ્રથમ હરોળ પર ત્રાટક્યો. જે પદ્મને ભેદવાનું દેવો માટે પણ કઠિન હતું, ઇન્દ્ર પણ તેને ભેદવા સક્ષમ નહોતા, એ પદ્મને અભિમન્યુએ દ્રોણની હાજરીમાં ક્ષણભરમાં ભેદી નાખ્યું. તેથી દ્રોણના ગર્વના ચૂરેચૂરા થઈ ગયા. ચાલો, આઠમો પ્રશ્ન આપેલો છે, જેમાં ચાર પાંચ વાક્યોમાં પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. એમાં પહેલો પ્રશ્ન, સારથીની પીઠ થાબડતા અભિમન્યુએ શું કહ્યું? અભિમન્યુએ સારથીની પીઠ થાબડી કહ્યું, સુમિત્ર, કદાચ આજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. શ્રી કૃષ્ણનો ભાણેજ ને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મો ન હોત તેમ માનજે. ચાલો, એના પછી બીજો પ્રશ્ન છે, ટૂંકમાં લખો કે અભિમન્યુના મૃત્યુની અસર. અર્જુનની ગેરહાજરીમાં કૌરવોને કુટિલ નીતિની અભિમન્યુનું મૃત્યુ થયું. પાંડવો ઘેર શોકને હતાશામાં ઘેરાઈ ગયા. દ્રૌપદીને પુત્ર વિયોગ વસમો લાગ્યો. અર્જુન અભિમન્યુના મૃત્યુના સમાચાર જાણી અત્યંત દુઃખી થયો. યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા. ભીમ શોક અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેશ ખેંચવા લાગ્યો અને શ્રીકૃષ્ણ શિબિરના દ્વાર ઉપર શાંત અને નિશ્ચિત થઈ ઊભા રહ્યા. ચાલો, પછી ત્રીજો પ્રશ્ન, અભિમન્યુને ગુમાવ્યાની અસર યુધિષ્ઠિરને અને ભીમ પર શી પડી? અભિમન્યુને ગુમાવ્યાની ઘેરી અસર યુધિષ્ઠિર અને ભીમ પર પડી. યુધિષ્ઠિર અર્જુનને જોઈને મોટા અવાજે રડી પડ્યા ને જાણે પોતે જ એના હત્યારા હોય એવું અર્જુનને કહ્યું. પોતે આગળ કશું બોલી શક્યા નહીં. ભીમ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેશ ખેંચતો રડતો રહ્યો. ચાલો, એના પછી નવમો અને દસમો પ્રશ્ન તમારે નોટબુકમાં લખવાનો રહેશે. એના પછી છે એ પાઠ વાંચો ને વિધાન કોને લાગુ પડે છે તે લખો. પેલું વિધાન છે જયદ્રથને, બીજું અભિમન્યુને, ત્રીજું અર્જુનને, પછી દ્રોણ, પછી અભિમન્યુ, પછી દુર્યોધન, પછી દ્રૌપદી, પછી અર્જુન, પછી યુધિષ્ઠિર અને ભીમને લાગુ પડે છે. ચાલો, બારમો પ્રશ્ન છે, એ કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યામાં આવશે હતાશ, પછી અસમર્થ, વેરવિખેર, મહાવિનાશ, ફાળ પડી, લગોલગ, પીઠ થાબડી, દીપાવશે અને ત્રાટકીશું. તેરમો પ્રશ્નમાં છે સાચા અર્થ પર સાચું કરવાનું છે. મહાવિનાશ એટલે મોટો સંહાર, દીપાવવું એટલે શોભાવવું, વેરવિખેર એટલે વેરણ છેરણ, લગોલગ એટલે કે લગભગ, અશક્ત એટલે કે નબળું, હતાશ તો નિરાશ, પીઠ થાબડવી એટલે પ્રોત્સાહન આપવું, ત્રાટકવું એટલે કે ઓચિંતો હુમલો કરવો અને ફાળ પડવી એટલે કે ઓચિંતું ભયભીત થવું. ચાલો, એના પછી ચૌદમા પ્રશ્નમાં છે એ ઘટના જ્યારે પહેલાં બની હોય તો પહેલાં, પછી બની હોય તો પછી લખવાનું અને દરમિયાન બની હોય તો દરમિયાન લખવાનું. પહેલાંમાં આવશે દરમિયાન, પછી પહેલાં, પછી પહેલાં, પછી દરમિયાન, પછી પછી, પછી દરમિયાન, પહેલાં, દરમિયાન, પહેલાં, દરમિયાન અને પછી. ચાલો, પછી વિકલ્પો આપેલા છે. બંને વાક્યો વાંચો અને શબ્દ માટેના અર્થમાંથી યોગ્ય છે એ સાચું કરવાનું છે. પહેલામાં છે ભેદવું એટલે તોડવું આવશે, ગૌરવ વર્ણ એટલે ગોરા વર્ણનું આવશે, પછી ગર્વના ચૂરે ચૂરા થવા એટલે કે અભિમાન ઉતારવું આવશે. ચાલો, એના પછી અસહાયતા એટલે કશું ન કરવાની શકવાની લાગણી, પછી નિશસ્ત્ર એટલે શસ્ત્ર વિનાનું, પછી નિશ્લલ એટલે હાલ્યા ચાલ્યા વગરનું અને શોકમય એટલે કે ઊંડા દુઃખમાં. ચાલો, એના પછી વાક્યોમાંથી રેખાંકિત શબ્દ ધ્યાનથી જુઓ અને તેનો ઉપયોગ કરીને નવું વાક્ય તમારે બનાવવાનું છે. જ્યારે અને ત્યારે. જ્યારે શિક્ષક વર્ગશીટમાં વર્ગખંડમાં પહોંચ્યા ત્યારે વર્ગખંડમાં સંખ્યા ઓછી હતી. નહીંતર અમને પડોશીમાં પહેલાં કહ્યું હતું કે નહીંતર આ ઝઘડો થયો નહોતો. ચાલો, એના પછી તો જો મમ્મીએ મને વહેલો તૈયાર કર્યો ન હોત તો હું પ્રવાસે જવાનું ચૂકે જ નહીં. પછી જેથી મોટા ભાઈની ફી પપ્પાને અલગ રાખેલી જેથી કે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ન પડે. ચાલો, એના પછી એ માટે આવતે અઠવાડિયે સત્યનારાયણ કથા છે એ માટે બ્રાહ્મણની વ્યવસ્થા કરી છે. ચાલો, પછી છતાં કોરોનાનું સંકટ હતું છતાં પણ લોકોએ એમને ખમીસ ગુમાવ્યું નહીં. ચાલો, એના પછી તો પણ લોકોએ સામૂહિક હડતાલ પાડી તો પણ કલેક્ટરે પોતાની વાત પકડી રાખી. ત્યારબાદ પ્રતાપસિંહનું અવસાન થયું ત્યારબાદ એમના પુત્રએ વેપાર સંભાળી લીધો. અને છેલ્લું આપેલું છે પછી ભોજન સમારંભ પૂરો થયા પછી કન્યાની વિદાયનો સમય આવી ગયો.
વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના એવી કરો કે વાક્ય સાચું બને. એમાં પહેલું, અભિમન્યુને મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો. બીજું બીજું આપણે છે એ સાચું બનાવીએ. અભિમન્યુનું યુદ્ધ કૌશલ જોઈને કૌરવ મહારથીઓ ડઘાઈ ગયા. ત્રીજું, અભિમન્યુ બાળપણથી જ શસ્ત્ર વિદ્યામાં પ્રવીણ હતો. અને ચોથું, અભિમન્યુએ મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. પાંચમું, અભિમન્યુને મારવા માટે કૌરવોએ યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કર્યું. ચાલો, જોડણી આપેલી છે જે સુધારીને લખવાની છે. યુદ્ધ, યુધિષ્ઠિર, વિરુદ્ધ, વીજળી, શિબિર, ધૃષ્ટદ્યુમ્ન, નિરીક્ષણ, આશીર્વાદ, ઈષ્ટ અને નિશ્ચય. ચલો, એના પછી સમાનાર્થી શબ્દો બે બે તમારે લખવાના છે. ટોટલ દસ સમાનાર્થી શબ્દો છે. એમાં પેલું ચિંતા એટલે ફિકર, બેચેની, આવડત એટલે કુશળતા, કૌશલ્ય, આંખ એટલે કે નેત્ર અને ચક્ષુ, નિયમ તો રીત અને ચાલ, વેગ તો ગતિ અને ઝડપ, કઠિન તો અઘરું, મુશ્કેલ, દ્રષ્ટિ તો નજર અને ધ્યાન, હતાશ તો નિરાશ અને નાસીપાસ, ઘેરાવો એટલે રોકાણ અને અટકાયત, સિવાય તો વિના અને વગર. ચાલો, એના પછી વિરોધી શબ્દ છે આપેલા છે. આશીર્વાદ તો શાપ, વિશાળ તો સંકુચિત, છોડવું તો સ્વીકારવું, વિદાય તો આવકાર, સમર્થ તો અસમર્થ, કાબુ તો બેકાબુ, સહાયતા તો નિસહાયતા, સૂર્યાસ્ત તો સૂર્યોદય, શક્તિ તો અશક્તિ અને આવડત તો બિન આવડત. ચાલો, એના પછી શબ્દ સમૂહ આપેલા છે. હરાવી ન શકાય તેવું અપરાજય, લશ્કરી સૈનિકોને રોકવા માટેની જગ્યા શિબિર, જેનો ઈલાજ ન હોય તેવું અસાધ્ય, ચક્ર જેવા આકારનું ચક્રાકાર, રથ હાંકનાર સારથી, તદ્દન ઓછી ઊંડી સપાટીવાળું છીછરું, કમળના આકારમાં ગોઠવેલું સજ્જ સૈન્ય પદ્મવ્યૂહ અને દ્રુપદ રાજા યજ્ઞસેનીની પુત્રી દ્રૌપદીનું નામ યાજ્ઞસેની. ચાલો, એના પછી રૂઢિપ્રયોગના માત્ર અર્થ તમારે લખવાના છે. આંખોમાં આંખો પરોવવી એટલે એકબીજાને સામે એકધારું જોવું. રોમ રોમ સળગી ઉઠવું એટલે ખૂબ ગુસ્સે થવું. શિરે હોવું માથે જવાબદારી હોવી. આંસુ છલકાઈ જવા એટલે અહીં આનંદ વિભોર થવું અને છાતી સરખું ચાપવું એટલે લાડથી પોતાની પાસે લેવું અને પીઠ થાબડવી એટલે પ્રોત્સાહન આપવું. ચાલો, હવે પ્રવૃત્તિઓ જોઈએ. ચાલો, એક જ વાક્યમાંથી છે એ માહિતી મળે સાચું કરવાનું છે. પહેલું બીજામાં અને ત્રીજામાં સાચું આવશે. ત્યારબાદ જોડકા આપેલા છે. આ જોડકામાં છે એ શોક છે એ ત્રીજું વાક્ય છે, શરમનું ચોથું વાક્ય છે, દુઃખનું બીજું વાક્ય છે અને અસહાયતાનું પહેલું વાક્ય છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.